હેલો હિટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે એક મારા ન્યૂ વિડીયોમાં. ઘણા દિવસો પછી વિડીયો બનાવી રહ્યો છું, પર્સનલ ઇસ્યુના કારણે નતો બનાવી શક્યો, પણ હવે ડેલી વ્લોગ આવશે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દેખો એની પલ્લી રોડ છે, ટ્રેક્ટર જઈ રહ્યું જુઓ મારા બાજુમાં જ, ને એની બાજુમાં મારું ખેતર છે. આ મગ બધા કાલે વાઢી નાખ્યા છે, વાટવા માટે આવી ગયા છે. કેવો ખૂબસૂરત નજારો છે, વાદળા પણ થઈ ગયા છે. એ પ્રમાણે જલ્દી જલ્દી કામ કરવું પડશે. હું પણ કપડાં ચેન્જ કરી લઉં, કેમ કે કામ કરવું એટલે હું શર્ટ બદલાવી નાખું છું, ખરાબ થઈ નહીં એટલા માટે. કામ માટે બીજા કપડાં પહેરવાના, બીજા કપડાં. આ અમારી અથાઈ છે. આ કેનું ઝાડખું છે કોઈ કોમેન્ટ કરીને બતાવશે. આમ જો નજીકથી, હું પણ મને પણ નથી ખબર. દોસ્તો કપડાં ચેન્જ કરી નાખ્યા છે, જો
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
થઈ ગયા ને ટીકે ટીક, કામ માટે તૈયાર. હવે જઈશ કામ કરવા માટે અને પાછળ બધા કામ કરે છે જુઓ. અને મારે હું પણ જવાનું છે કામ કરવા, ને હવે કામ કરીશ. હાલો મગ બગ વાઢીએ, કામ કરીએ, ચાલો તો જઈએ. એ અપના હથિયાર હે કામ કરને કે લીએ. મગમાં ફાલ કેવો દોસ્તો, જો આ વાટવાના છે મગ, ફરી વાટવાનું ચાલુ. દોસ્તો એક સાફ પોગી ગયા છે, આપણે વાટી લીધું છે અને હવે જાશું જમવા. ભૂખ લાગી છે જોરદાર અને તડકો પણ ચડ્યો છે, ગરમી પણ થાય છે. પહેલાં જમી લઈએ ને પછી કામ કરીએ ચાલુ. આમ જોયું આટલું એક સાફ પોગ્યા છીએ હજી તો. હવે જમવા જઈશી રા. હાલો દોસ્તો, ખાવું હોય તો આ છે અમારે કઢી છે વઘારેલ, આ છે ચણિયાનું શાક છે, છાશ છે, ખીચડી છે, રોટલી છે, રોટલા છે, ડુંગળી છે. હાલો દોસ્તો, ખાવું હોય તો પેલી ડુંગળી ખાઈશું. વાહ, ચાલો ખાઈ લઈએ. ખાવું હોય તો આવી જાવ. દોસ્તો જમી લીધું છે. આહા, ફરી વાટવાનું ચાલુ છે. આમ જુઓ, અને ફરી કહેવાય, તમે તો જોઈ નહીં હોય.
क्या बोला तूने?
ખેતર બધું વાટી નાખ્યું છે એટલે બધું નહીં હોય, થોડુંક વટાણું છે. હવે જાઉં પાણી ભરવા, પાણી થઈ ગયું હોય ખલાસ. તો આપણું એન્ટિક બાઇક અને આ છે આપણું ડ્રમ. તો ચાલો જઈ પાણી ભરવા. આ છે પણ શું કામનું ગયું, બધું બંધ પડ્યું છે. કિનાલ છે જો, નાની એવી કિનાલ, પાણી નથી અંદર, એટલે ત્રાવડીમાં પાણી ભરવા જવું જ પડશે ફરજિયાત. ચાલો જઈએ.
દોસ્તો, તો આવી ગયું પાણી ભરવા. હવે આમ જોઈ શકો મારી પાછળ ત્રાવ છે આખું પાણી ભરવા માટે. ત્રાવડી બનાવેલ છે ખેતરમાં જ. આ ખેતર છે, એની બાજુમાં પાણીની ત્રાવડી બનાવેલ છે અને આપણા ભરવાના પાણી. તો અહીંયાથી આમાં પાણી ભરીશ ને આપણું બાઇક થોડુંક દૂર પડ્યું છે, આમાં સાઈડમાં રાખેલ છે, અહીંયા જઈશું આપણે. પાણી ભરીશ રહ્યા, આવી રીતના ભરવું પડે, કેમ કે બહુ ઊંડું છે ને એટલે દૂર જવું ના પડે, કે દૂર જાય પછી આ કપડું પણ બગડી જાય અને માથે ચડાવલ જેવી, પછી મારે ઉપાડવું એટલે હું પણ પલળી જાઉં, એટલે વાટકે જ ભરવું પડે ફરજિયાત, તો જ, નકર તો પલળી જાય તો હું પણ પલળી જાઉં ઉપાડવું એટલે. બહુ ઊંડું છે, કારું કારું પાણી દેખાય. પાણી એકદમ સાફ છે, કેમ કે ઊંડું છે એટલે કારું પાણી દેખાય છે.
કેન ઉપાડ્યું પણ હાથ દુખી આવ્યો, કેવો થઈ ગયો છે હાથ. ને આપણે એન્ટિક બાઇક છે ને હું અત્યારે પાણી ભરીને આવ્યો છું ને હાથ જુઓ મારો કેવો હોજી ગયો થઈ ગયો. આમાં ટીંગાડી નાખશું ડ્રમ આપણી બાઇકમાં અને હવે જાશું આપણે સીધા આપણી અથાઈએ, જ્યાં આપણે મગવાડી રહેવા. તો ચાલો આપણે જઈએ.
પાણી ભરીને આવી ગયો છું ને અત્યારે જ આવીને જે ઊભો રહ્યો છું જરાક. તો વચમાં પડી ગયું હતું ને, જે ઉપર તૂટી ગયું ને આ પાણી ભરાઈ ગયું થોડું વારું. હવે જો આવી ગયો, અત્યારે જ રસ્તો છે. હવે જઈશ મગ વાટવા, બધા વાટે છે મગ. ચાલો હું પણ જાઉં. એ મગ વાટવા તો આવ્યો, પણ દાંતડું મારું પહેલાં વાટતો હતો ને જ્યાં હું પડ્યું છે ને આ બધા એને એને વાટી લીધું છે. આટલું પોગી આવ્યા છે તો મારે દાંતડું લેવા જવું પડશે. તો હું જાઉં છું દાંતડું લેવા અને પછી હું મગ વાટવાનું ચાલુ કરીશ. એક ધારું આમ ધમાધમ, પછી કેટલો ખાલી આટલો બસ આટલો ખૂણો લઈને પછી જવાનું છે ઘરે. દરેક ખૂણો બાકી રહ્યો છે, એના પછી તો ઘણું બાકી છે આમ, પણ આટલો લઈને જવાનું છે. એક વાર ઘરે વાગી જશું. આપણું દાંતડું ક્યાં રાખ્યું હતું એ ગોતવું પડશે, મળે તો નહીં. ક્યાં ગયું? અહીંયા ચાક રાખ્યું તો હતું, ભૂલાઈ ગયું. આ મળી ગયું, મળી ગયું, મળી ગયું, દાંતડું મળી ગયું. આવી ગયું. અહીંયા રાખીને ગયા હતા પહેલાં પાણી ભરવા. હવે દાંતડું મળી ગયું છે, તો હવે જઈને વાઢીશ. દોસ્તો, તમારે ખાવું હોય તો આવી જાજો, છે નનકું, પણ તમને આપીશ નહીં, હું આપીશ થોડું ઘણું આપીશ, નહીં આપું એમ નહીં, થોડું છે તો થોડું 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 વેચી વેચીને ખાશું. લ્યો લ્યો લ્યો, વાહ, મગ વઢાઈ ગયા છે હવે. અને હવે અમે આવીને બેઠા છીએ ને હવે જાશું ઘરે અમે બધા. આમ જો મગ બધા વઢાઈ ગયા છે, બહુ થોડાક પરે બાકી છે, એ કાલે વાટશું. હાટો ખાવો તો આવી જાજો, ઘણા પડ્યા આપણા કને, પછી કહેતા નહીં કીધું નહીં. બાય બાય દોસ્તો, મળીએ એક નવા વ્લોગમાં કાલે. તો ત્યાં સુધી બાય બાય. હવે અમે જાશું ઘરે. તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.